આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, જેમની ઉપર આરોપ લાગ્યો કે તેમણે ફાયરિંગ કર્યું વનકર્મીઓ ઉપર અને તેમને ધમકાવ્યા. આ મામલો સામે આવ્યા બાદ પોલીસ ફરિયાદ પણ નોંધાવી અને ત્યારથી ચૈતર વસાવા ફરાર છે. આ મામલે તેમના પત્નીની પણ ધરપકડ કરવામાં આવી, તેમના પીએની પણ ધરપકડ કરવામાં આવી, પરંતુ ચૈતર વસાવા ક્યાં છે તેની કોઈને ખબર નથી. ત્યારે આજે ચર્ચા એવી ચાલી રહી છે કે ચૈતર વસાવા છે તે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ શકે છે. આ ચર્ચાઓ વહેતી થતાં આજે વહેલી સવારથી જે ચૈતર વસાવાનું કાર્યાલય છે ત્યાં મોટી સંખ્યામાં ત્યાં તેમના સમર્થકો છે તે પણ આવી રહ્યા છે અને વાતો એવી સામે આવી રહી છે કે આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ પણ આજે આ કાર્યક્રમમાં જોડાવાના છે. અહીંયા આ જે કાર્યાલય છે ત્યાંથી પોલીસ સ્ટેશન સુધી અહીંયાથી રેલી કાઢવામાં આવશે, પગપાળા રેલી રહેશે આ, અને તેમાં ચૈતર વસાવા હાજરી આપશે. હાલ આ ચર્ચાને લઈને પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ચુસ્તપણે ગોઠવાઈ ગયો હોય તે પ્રકારના અહીંયા માહોલ જોવા મળી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ચૈતર વસાવા જે આજે હાજર થવાના છે તે ચર્ચાઓ ચાલી રહી છે તે કેટલી સત્ય સાબિત થાય છે. આ જ પ્રકારની વાતો અને ચૈતર વસાવાના તમામ અપડેટો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરવાનું ભૂલશો નહીં.